નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્યારે અનેક મામલામાં વારાણસીની ગેંગ એ ભોગ બનનારને બાસઠ લાખ સિત્તેર હજાર ભરાવી છેતરપિંડી કરી હતી, જેમાં કાનપુર ખાતેથી બે આરોપીને ટ્રાન્સફર વોરંટથી લાવવામાં આવ્યા. મોડસ ઓપરેન્ડી એવી હતી કે ભોગ બનનારને લિંક ડાઉનલોડ કરાવી વોટ્સએપ ગ્રુપમાં પાંચથી છ ગણા નાણાં આપવાની લાલચ અપાતી હતી. એકાઉન્ટ તપાસતા અન્ય પાંચ લોકો સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું. આરોપીઓના રિમાન્ડ મેળવી તપાસ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. જ્યારે બે હજાર ચોવીસમાં સાયબર ફ્રોડ મામલામાં એકસો એક આરોપીઓને વિદેશથી લાવવામાં આવ્યા છે, જેમાં વિદેશીઓ પણ સામેલ છે. અન્ય એક ઓનલાઈન છેતરપિંડીના મામલામાં વારાણસીના બેની ધરપકડ કરાઈ.
Baroda cyber crime police station ખાતે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પચાસ ઓબ્લિક ચોવીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં ભોગ બનનારને બાસઠ લાખ અને સિત્તેર હજાર રૂપિયા વિવિધ માધ્યમોથી ભરાવી અને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ. જે બાબતે તપાસ કરતા કાનપુર ખાતેથી બે આરોપીઓને ટ્રાન્સફર વોરંટથી લાવીને તેમની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
રિમાન્ડ લીધા છે? રિમાન્ડ એનું કંઈ?
એના ફર્ધર રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યારબાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અત્યારે.
કેવી રીતે આ લોકો ફ્રોડ કરતા હતા અને શું એમાઉન્ટ?
મેજર એમઓ એ ટાઈપે હતી કે સૌપ્રથમ જે ભોગ બનનાર છે તેઓ તેમને ઓનલાઈન એક લિંક મોકલવામાં આવે છે અને એ એમની સર્ચ હિસ્ટ્રી પર ડિપેન્ડન્ટ હોય છે. તો એ લિંક પર ક્લિક કરતા તેમને એક વોટ્સએપ ગ્રુપમાં જોડવામાં આવેલ. ત્યારબાદ તેમને ઇન્વેસ્ટમેન્ટની વિવિધ સ્કીમ્સ આપવામાં આવેલ અને રોકાણના નામે પાંચથી છ ગણું રિટર્ન આપવાના બહાને એ ગ્રુપમાં વિવિધ લોકો દ્વારા પ્રેરિત કરવામાં આવેલ. ત્યારબાદ તેઓ એક એપ્લિકેશન ડાઉનલોડ કરે છે અને એપ્લિકેશનમાં કુલ બાસઠ લાખ સિત્તેર હજાર રૂપિયા એમાં ભરે છે અને જ્યારે રિટર્ન્સ માગે છે ત્યારે તેમને વિવિધ ફી માગવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે ભોગ બનનાર છે તે સાયબર ફ્રોડનો શિકાર થયાનું જણાવે છે એટલે તરત વન નાઇન થ્રી ઝીરો પર કમ્પ્લેન કરે છે અને ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ ચાલુ થાય છે, જેમાં એકાઉન્ટ ટ્રેલ, મની ટ્રેલના આધારે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
કેટલા લોકો સાથે ફ્રોડ કર્યું, કંઈ પૂછપરછમાં બહાર આવ્યું છે?
વધુ પૂછપરછમાં જણાઈ આવેલ છે કે તે એમના જે એકાઉન્ટ્સ છે એ બીજા પાંચ પાંચ લોકોને ફ્રોડ સાથેમાં જણાઈ આવેલ છે.
તો Vadodara ના છે કે બહારના પણ છે?
બહારના છે.
સાહેબ, ઘણા સમયથી આ પ્રકારનું ચાલી રહ્યું છે ફ્રોડનું, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, શેર માર્કેટનો. તો એક પછી એક ચેન બનાવી રહ્યા છે લોકો. સાયબર પોલીસ અવારનવાર આવા એક બે આરોપીઓને લાવતી હોય છે, પણ આખી ચેન તોડવામાં નિષ્ફળ રહી છે. છેલ્લા બે વર્ષથી આ પ્રકારના ફ્રોડ થઈ રહ્યા છે.
જે ઇન્વેસ્ટિગેશનની પ્રોસિજર છે એમાં રૂટ સુધી જવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવતો હોય છે અને જે પણ આરોપી છે એમાં ઘણીવાર એવું પણ થતું હોય છે કે જે ચેન છે એ ઇન્ડિયા બહારથી ઓપરેટ થતી હોય છે, એટલે તે માટે વિવિધ એજન્સીઓ દ્વારા સંકલન કરીને આઈ ફોરસી દ્વારા અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ પ્રયાસો ચાલુ કરવામાં આવતા હોય છે અને એમાં મહદઅંશે સફળતા પણ મળી છે.
અ, કેટલા આરોપીઓ આજ સુધી ભારત બહારથી લાવવામાં આવ્યા છે, એવું કોઈ ખબર છે?
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં એકસો એક આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ, જેમાં વિદેશી નાગરિક પણ હતા અને ગુજરાતના, ગુજરાત બહારના પણ નાગરિક હતા.